બિહાર વિધાનસભાની ચૂંટણીની તારીખ જાહેર થઈ ગઈ છે. બિહારમાં બે તબક્કામાં મતદાન યોજાશે. છ અને અગિયારમી નવેમ્બરે મતદાન થશે. ચૌદમી નવેમ્બરે આ મતદાનનું પરિણામ આવશે. બિહારમાં કુલ સાત પોઈન્ટ તેતાલીસ કરોડ મતદારો છે. ચાર લાખ જેટલા સિનિયર સિટીઝન મતદારો છે. પ્રથમ તબક્કામાં એકસો ને એકવીસ બેઠક માટે મતદાનનું આયોજન છે. બીજા તબક્કામાં એકસો ને બાવીસ બેઠક માટે મતદાન થશે. બિહાર વિધાનસભાની ચૂંટણી જેની તારીખોનું એલાન થઈ ચૂક્યું છે. તો તમામ મહત્વની જે અપડેટ્સ છે એ ગ્રાફિક્સના માધ્યમથી આપના સુધી પહોંચાડીએ. બિહાર વિધાનસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે. પ્રથમ તબક્કો છ નવેમ્બરે, બીજો તબક્કો ચૌદમી નવેમ્બરે અને પરિણામ ચૌદમી નવેમ્બરે આવશે. એટલે બે તબક્કાની અંદર વિધાનસભાની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે. ચૂંટણી કમિશનર કમિશન દ્વારા આજે આ પ્રેસ કોન્ફરન્સ કરી અને તારીખોની જાહેરાત કરવામાં આવી હતી. પ્રથમ તબક્કાનું મતદાન, ફોર્મ ભરવાની અંતિમ તારીખ સત્તર ઓક્ટોબરની રહેશે. ફોર્મ ચકાસણીની તારીખ અઢાર ઓક્ટોબરની રહેશે. ફોર્મ પરત ખેંચવાની અંતિમ તારીખ વીસ ઓક્ટોબર રહેશે. મતદાન પ્રક્રિયા છ નવેમ્બરે થશે. પરિણામ ચૌદમી નવેમ્બરે આવશે. પ્રથમ તબક્કામાં આ પ્રમાણે ફોર્મ ભરવાની તારીખથી લઈ ફોર્મ ચકાસણી, ફોર્મ પરત ખેંચવાની અંતિમ તારીખ, મતદાનની પ્રક્રિયા અને પરિણામ તબક્કા વાઇઝ આ પ્રમાણે તારીખો ડિક્લેર કરવામાં આવી છે. સત્તર ઓક્ટોબરથી શરૂઆત થશે આ પ્રક્રિયાની અને ચૌદ નવેમ્બરે પરિણામ આવશે ત્યારે આ પ્રથમ તબક્કાનું મતદાન છે તેનું પરિણામ સામે આવી જશે. હવે વાત કરીશું બીજા તબક્કાના મતદાન વિશે ડિટેલમાં. ફોર્મ ભરવાની અંતિમ તારીખ બીજા તબક્કાના મતદાન માટે ઉમેદવારોની વીસ ઓક્ટોબર રહેવાની છે. આ સાથે ફોર્મ ચકાસણીની તારીખ એકવીસમી ઓક્ટોબર રહેશે. ફોર્મ પરત ખેંચવાનું જો કોઈ ઉમેદવારે હશે તો એની અંતિમ તારીખ ત્રેવીસમી ઓક્ટોબર રહેવાની છે. આ સાથે મતદાનની જે પ્રક્રિયા બીજા તબક્કાના મતદાન માટેની છે એ અગિયાર નવેમ્બરે યોજાવાની છે અને સાથે સાથે તમામ જે આખે આખું બિહાર ચૂંટણીનું જે બંને તબક્કાનું મતદાન થયું હશે તેનું પરિણામ ચૌદમી નવેમ્બરે આવી જશે. તો આખે આખું બીજા તબક્કાનું મતદાન આ રીતે આ ફોર્મમાં યોજાવા જઈ રહ્યું છે. આજે જ આ તારીખોની જાહેરાત થઈ ચૂકી છે. બીજા તબક્કાનું મતદાન જે પ્રમાણે ફોર્મ ભરવાની જે તારીખ છે એ વીસ ઓક્ટોબરની રહેવાની છે અને સાથે સાથે ફોર્મ ચકાસણીની પ્રક્રિયા એકવીસમી ઓક્ટોબરે રહેશે. ફોર્મ પરત ખેંચવાની અંતિમ તારીખ ત્રેવીસ ઓક્ટોબરે રહેવાની છે અને ચૌદમી તારીખે ચૌદમી નવેમ્બરે પરિણામ જાહેર થશે. તો બિહાર વિધાનસભાની ચૂંટણી જે બે તબક્કામાં યોજાવાની છે, પ્રથમ તબક્કો છ નવેમ્બરે, બીજો તબક્કો ચૌદમી નવેમ્બરે અને પરિણામ ચૌદમી નવેમ્બરે આવી જશે. તો પ્રથમ તબક્કાનું મતદાન, ફોર્મ ભરવાની અંતિમ તારીખ તેમાં સત્તર ઓક્ટોબરની રહેશે. ફોર્મ ચકાસણી અઢાર ઓક્ટોબર, ફોર્મ પરત ખેંચવાની અંતિમ તારીખ વીસ ઓક્ટોબર. મતદાનની પ્રક્રિયા છે છ નવેમ્બરે અને પરિણામ આવશે ચૌદમી નવેમ્બરે.
આ સાથે આજે જે તારીખોની જાહેરાત થઈ છે અનુસાર બીજા તબક્કાનું જે મતદાન છે એની જે પ્રક્રિયા છે એમાં ફોર્મ ભરવાની ઉમેદવારો માટેની અંતિમ તારીખ વીસ ઓક્ટોબર રહેશે. ફોર્મ ચકાસણી એકવીસ ઓક્ટોબર, ફોર્મ પરત ખેંચવાની અંતિમ તારીખ ત્રેવીસ ઓક્ટોબર, મતદાન પ્રક્રિયા અગિયાર નવેમ્બર અને પરિણામ ચૌદ નવેમ્બરે રહેશે.